દાહોદ જિલ્લાના એમ્બ્યુલન્સોને ખાનગી કંપનીને સોંપવા મુદ્દે દાહોદ જિલ્લાના ડ્રાઈવરોનો વિરોધ દાહોદ જિલ્લા કલેક્ટર સહિત જિલ્લા વિકાસ અધિકારી દાહોદ જિલ્લા પ્રમુખને આવેદનપત્ર પાઠવ્યો દાહોદ જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સરકારી એમ્બ્યુલન્સ જીવી કે ખાનગી કંપનીને સોંપવા મામલે સીએચસી અને પીએચસીના ડ્રાઈવરોએ નારાજગી વ્યક્ત કરી હતી

જો દાહોદ જિલ્લામાં વર્ષોથી ફરજ બજાવતા ડ્રાઈવરોને છૂટા કરવામાં આવે તો તેમના પરિવારોનું ગુજરાન ચલાવવા મુશ્કેલ બનશે જેમાં નોકરી પર યથાવત રાખવામાં આવે એવી માંગ કરવામાં આવી છે બાના બળવંતસિંહ મોતી છે આ કયા ગામથી આવ્યો છે લિમખાડા સીએસી શા માટે આવેદન પત્ર આપ્યું છે અમારી આપણે સરકારી દવાખાનાની બધી એમ્બ્યુલન્સો જીવી કેવામાં ફાળવી છે અને અમને બેરોજગાર બનાવે છે એના માટે અમે આવ્યા છીએ કેટલી એમ્બ્યુલન્સ છે આશરે અમારે એસી એસી જેવી એમ્બ્યુલન્સ છે દાહોદ જિલ્લા હમણાં તો તમને કંઈ કંઈ જવાબ આપ્યું છે કે તમને નોકરી પરથી છૂટા કરી દઈશું નોકરી પરથી છૂટા કરવાનું કહે છે કે છે એ લોકો તો અમારા પરિવારનું શું અમે છેલ્લા પંદર પંદર વર્ષથી નોકરી કરીએ છીએ ત્યાં અમારા પરિવારનું ઉદરાણ અમે કઈ રીતે ચલાવશું શું માંગ છે તમારી કે અમે યથાવત નોકરી પર રાખે અને આ ઉંમરે અમે ક્યાંય મજૂરી કરવા જોઈએ મારું નામ પટેલ રાકેશકુમાર મંગલસિંહ છે હું દેવગઢ બાજા એમ્બ્યુલન્સ ડ્રાઈવર છું અત્યારે હું છેલ્લા પંદર વર્ષથી હું ત્યાં જોબ રહ્યો છું કોન્ટ્રાક્ટમાં જે સમયે તે એકસો આઠ નથી તે સમયે બી અમે આવી રીતના અમે આપી છે સેવા અને વગર જ્યારે કોરોનાની મહામારી હતી તે વખતે બી અમે આવી રીતના અમારી જાન જોખમમાં મૂકીને બી અમે કામગીરી કરી છે ભલે એકસો આઠ હમણાં એ લોકો લઈ લે અમારી એમ્બ્યુલન્સો પણ અમને જે જગ્યા પર અત્યારે અમે આટલા વર્ષો નોકરી કરી છે ને તે જગ્યા પર અમારી સંસ્થા બી અમને તે સ્વીકારે જો અત્યારે અમે બે દિવસ થશું તો અમારો પરિવાર શું કરશે એ વાત અમારી માંગ છે તમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે હા કલેક્ટર સાહેબને અત્યારે અમે આવેદનપત્ર આપ્યું છે શું રજૂઆત કરી તમે સાહેબે કીધું કે અત્યારે અમે તમારી રજૂઆત જે છે એ ધ્યાને લઈશું મધરભાઈ રૂપાભાઈ રાણા કયા ગામથી આવ્યા છું સિંગવડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સિંગવડ હું એમ્બ્યુલન્સ ડ્રાઈવર તરીકે નોકરી કરું છું આઉટસોર્સથી અમારી માંગ એ છે કે અમે છેલ્લા પાંચ દસ વર્ષથી નોકરી કરીએ છીએ એમ્બ્યુલન્સ ચલાવું છું અને હમણાં જીવિકામાં ગાડીઓ લઈ લીધી અમારી તો અમારે નોકરી જવાનો પૂરેપૂરો ભય છે અને અમને જે અમે પહેલાંથી જ આઉટસોર્સ એજન્સીમાં નોકરી કરીએ છીએ એમાં જ અમને રાખે એવી અમારી માગણી Akram Bunga di Viang News Daud.